સુરતના કતારગામમાંથી મળેલી નવજાત બાળકીનું મોત થયું હતું. બાળકીને ત્યજવાના કેસમાં કતારગામ પોલીસે ગુનાનો ભેદ ઉકેલ્યો છે. નવજાત બાળકીની માતા પણ સગીરા હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ડિલિવરી કરાવનાર ડોક્ટર મહિલા, રિક્ષા ચાલક અને બાળકીના માતા પિતાની ધરપકડ કરી છે. પરિવાર મુંબઈથી સુરત માત્ર ડિલિવરી કરાવવા માટે આવ્યું હતું. મહારાષ્ટ્રના દંપતીની સગીર વયની દીકરીને અન્ય યુવક સાથેના પ્રેમ સંબંધમાં ગર્ભ રહી જતા બદનામીના ડરથી સુરત આવી ખાનગી નર્સિંગ હોસ્પિટલમાં સગીરાની ડિલિવરી કરાવવામાં આવી હોવાનું બહાર આવ્યું હતું. નવી સિવિલ હોસ્પિટલમાં બાળકીને ખસેડવામાં આવી હતી ત્યારે તેણીનું વજન 1.38 કિલો હતું, જ્યારે શરીરે સામાન્ય ઈજાઓ પણ મળી આવી હતી. પરંતુ બદનામીના ડરથી તરછોડી દેવાયેલ બાળકી અંતે મોતને ભેટી હતી. કતારગામ પોલીસ દ્વારા આઈપીસીની કલમ 304 હેઠળ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. જોકે કતારગામ પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજમાં કેદ થયેલી માત્ર એક ઓટો રિક્ષાના રજિસ્ટ્રેશન નંબરના આધારે સમગ્ર ગુનાનો ભેદ ઉકેલી કાઢી ખાનગી નર્સિંગ હોસ્પિટલના તબીબ, નર્સ, ઓટો રિક્ષા ચાલક અને મહારાષ્ટ્રના દંપતીની પૂછપરછ બાદ ધરપકડ કરી હતી. પોલીસે ડોક્ટર સહિત 5 લોકોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં 2 દિવસ પહેલાં એક તાજું જન્મેલ બાળકી કોઈક અનાથ આશ્રમના દરવાજા પાસે મૂકીને જતું રહેલું હતું. એ અનુસંધાને આઈપીસી 317 મુજબ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એને ગુનો દાખલ કરવામાં આવેલો હતો. સારવાર દરમિયાન આ તાજી જન્મેલી બાળકી મૃત્યુ પામતા 304 આઈપીસીનો ઉમેરો કરવામાં આવેલ છે અને આ બાળકીને કોણ છોડી ગયેલું એ અનુસંધાને કતારગામ ડિસ્ટાફની ટીમે મહેનત કરેલી હતી અને ઘણા બધા સીસીટીવી ફૂટેજને અનુસંધાને તપાસ કરતા એક રિક્ષા ધ્યાનમાં આવેલી હતી અને રિક્ષાના ચાલકની પૂછપરછ કરતાં આ આખો ગુનો ડિટેક્ટ થવા પામેલ છે, જેમાં મહારાષ્ટ્રની અંદરથી એક દંપતી છે, એની દીકરી છે. એની દીકરીને મેરેજ થયેલા નથી, પરંતુ એની પ્રેગ્નન્સી રહેલી હોવાથી આ દંપતી સુરત શહેર ખાતે એ છોકરીની ડિલિવરી કરાવવા માટે અહીંયા આવેલા હતા અને ડિલિવરી એક પ્રાઇવેટ નર્સિંગમાં કરાવ્યા બાદ છોકરીના જન્મ થયા પછી એક રિક્ષાવાળાને હાયર કરી અને એને અનાથ આશ્રમના દરવાજા પાસે આ લોકોએ મૂકેલા હતા. તો હાલમાં એ છોકરીના માતા પિતા, રિક્ષાવાળો તથા જે જગ્યાએ ડિલિવરી કરવામાં આવેલી છે તે ડૉક્ટર અને ડૉક્ટરની જોડે એક નર્સ પણ હતી, એ લોકોની અત્યારે પૂછપરછ ચાલુ છે અને પછી કાયદેસરની કાર્યવાહી અટક કરીને કરવામાં.